હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આજના આ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. વિશ્વના બધા જ આદિવાસીઓ તેઓની પરંપરા, રીતભાત તેમજ અલગ અલગ સંસ્કૃતિ માટે જાણીતા છે. આ જ આદિવાસી સંસ્કૃતિમાં આવે છે દક્ષિણ ગુજરાતના આદિવાસીઓની પરંપરા, જેને માવલી તરીકે ઓળખવામાં આવે છે. માવલી માતાની પૂજા એટલે કે ઉજવણી આદિવાસીઓને ઘરવખાર, ખેતીવાડી તેમજ એમના જીવનમાં બરકત બક્ષે છે. જેમાં તેઓ નાચગાન કરીને, પગમાં ઘૂંઘરા બાંધીને, તારપાના તાલે, થાળી સૂરના તાલે, ઢોલકના તાલે નાચતા હોય છે. આગમાં નાચવું, અંગારા ખાવા, કાંટા પર નાચવું જેવી અવિશ્વસનીય કરતબો જોવા મળે છે. સો ફ્રેન્ડ્સ, આદિવાસી સંસ્કૃતિના એ દર્શન કરવા માટે આજના આ વિડીયોમાં આપણી સાથે અંત સુધી બન્યા રહેજો.
તો આ તો નાચ્યા જ હતા, બીજા છોડમાં નાચ્યા. નહીં, એટલે બોલવા એ પૈસા લખે જાજે. નહીં ચાલે છે. પાછળ લખેલ કા દોઢ યાત્રા છે. ચાલક એટલે બિલકુલ નહીં છે. આમુ ટ્રસ્ટ વાળા પ્રવાસ લીધે હેન અથવા દમણ લીધે હેન પહોંચાય તો પહોંચે, ન જાય તો જાજે, નહીં તો કાંઈ નહીં. એ સ્વામિનારાયણ આમનો કાકા પોતા સ્વામિનારાયણ વાળા આલા બેનો ખાવા ધાને મુજી રે સવારે પછી તૈયાર હીની નવખન વાગે જેવા.
ही आपली ज्या क्वालिटी ખરી ને, એ તે આખી મનપુરના ઝાપમાલા ને કાપડ હા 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 ડાયરેક્ટ.
મામાસ જરાક બેસ કા વારું છોડજો.
ઓ સારું જહાજ.
વારું જ હા.
બરાબર.
એ નાચીલ તે હા કા બધા મારે.
હે.
નાચીલ તે હા કા બધા.
હા, ખાલી વાગી જાય.
<laughs> એ તો બધે એક દોન તો વાજતો જ. હા.
ધર્મશાના આપણો ધર્મ
હા.
ધર્મશાના.
કેવો યુટ્યુબ લેની આવે.
હવે બધો હતા, હવે ભાઈ જેવા ઘરે.